મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે મોવા માર્કેટિંગ યાર્ડની ડુંગળીમાં એકસો એક ભાવ પકડી દેવાથી ખેડૂતોમાં એક વ્યક્તિ નારાજગી અને હોબાળો થયો ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી પણ બંધ રકાવી અને મોટા મોટા ટ્રકો પણ બંધ બંધ રાખાવવા માટેની તમામ કોશિશ કરી અને છેલ્લે માર્કેટિંગ યાર્ડના દરવાજા પણ બંધ કર્યા એટલે ખેડૂતોમાં એક જબરી નારાજગી છે એટલે આવતીકાલે તારીખ ત્રણ એક બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે અહીંયા જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં અને તમામ મહુવા અને તાલુકાના અને જેલના કેટલાક કોઈ પણ ખેડૂતો હોય ડુંગળી પકડતા કપાસ પકડતા એ તમામ ખેડૂતભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે આવતીકાલે આપણા હક અને અધિકાર માટે અને અહીંયા જબરજસ્ત સરકાર સુધી અવાજ ખેડૂતોને પહોંચે એ માટેની એક મીટિંગ મિટિંગ રાખવાના જોઈએ અને ખેડૂતોનો અવાજ રહી તકે સરકાર સાંભળે એવી આપણે વાત કરવાની છે અને કાલે તમે આવવાનું સપ્તાહની તારીખ છે ત્રણ એક બે હજાર છત્રીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે હવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં